અમેરિકા ગયો ત્યારે એક વૈષ્ણવે મને કહ્યું કે જે આપ મારા પતિને આપ કહો કે ઠાકોરજીને દંડવત કરીને જાય. હું સખડી ભોગના મારા માથે ઠાકોરજી બિરાજે છે, પણ એ કોઈ દિવસ દંડવત કરતા નથી. એટલે પતિદેવે મને એવું કીધું કે મહારાજ, હું દંડવત તો કરું છું, પણ મારા ડ્રોઈંગ રૂમમાં રાધા કૃષ્ણનું ઝૂલે ઝૂલતું સ્વરૂપ બિરાજે છે, એને હું પગે લાગીને નીકળી જાઉં છું, પણ મારી પત્નીનો એવો આગ્રહ છે કે હું એના ઠાકોરજીને જ પગે લાગીને જાઉં. આવો આગ્રહ એ શું કામ રાખે છે? બહાર ઠાકોરજી નથી, બહાર રાધાકૃષ્ણ જે ડ્રોઈંગ રૂમમાં ઝૂલી રહ્યા છે એ બી ભગવાનની જ મૂર્તિ છે ને, હું ત્યાં પગે લાગીને જઉં છું. તો એમાં અને આમાં શું ફરક છે? એ શું કામ એવો આગ્રહ રાખે છે કે હું એના ઠાકોરજીને પગે લાગીને જઉં? મેં કીધું એવો આગ્રહ બહેનનો એટલા માટે છે, હું કંઈ એમનો પક્ષ નથી લેતો, પણ મહાપ્રભુજીની દ્રષ્ટિએ વિચાર કરો તો એવો આગ્રહ એમને એટલા માટે છે કે તમે જે રાધાકૃષ્ણની મૂર્તિ ડ્રોઈંગ રૂમમાં ઝૂલે પિત્તળની ઝૂલી રહી છે એને તમે પગે લાગીને જાઓ છો ત્યારે તમે એને જોઈ રહ્યા છો, પણ તમે ઠાકોરજીને દંડવત કરવા માટે જાઓ છો ત્યારે ઠાકોરજી તમને જુએ છે. કારણ કે તો પછી સ્વરૂપ, તો પછી ફરક શું છે એવું પતિદેવે પૂછ્યું. ત્યારે મેં કહ્યું ફરક એ છે કે બહાર જે ડ્રોઈંગ રૂમમાં બેઠી છે એ મૂર્તિ છે અને અંદર બિરાજે છે એ સ્વરૂપ છે. અંદર બિરાજે છે સ્વરૂપ છે. અને મનુતે નૈવ લૌકિકમ. શ્રી મહાપ્રભુજીએ શિક્ષા શ્લોકમાં યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાપ્ય. શિક્ષા શ્લોકમાં અંતમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે જો તમે તમારા માથે બિરાજતા ઠાકુરજીથી, એટલે કે આપણા ઈષ્ટદેવ શ્રી ગોવર્ધન ધરણ શ્રીનાથજીથી જો બહિર્મુખ થશો કે દૂર થશો તો આ કાલ તમારો ભક્ષણ કર્યા વગર રહેશે નહીં. સર્વથા ભક્ષિષ્યંતી, આ કાળ તમારો ભક્ષણ કરી જ લેવાનો છે.